ભુજ જીઆઇડીસી વિસ્તારમાં પ્રાથમિક સુવિધાનો અભાવ, રહેવાસીઓ પરેશાન.
ભુજ શહેરના નાગરિકોને પ્રાથમિક સુવિધાઓના અભાવની વચ્ચે પોતાનું જીવન ગુજારવું પડતું હોય છે, ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા શહેરના જીઆઈડીસી વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે ત્યાંના સ્થાનિકો સાથે વાતચીત કરવામાં આવી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અહીં રસ્તાની ખૂબ મોટી સમસ્યા સતાવી રહી છે. છેલ્લા કેટલાય વર્ષોથી રજૂઆતો કરી રહ્યા છીએ, તેમ છતાં નવા રસ્તા નથી બનતા, ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે અને આ ઉપરાંત રાત્રિ દરમિયાન અહીં પોલીસની પેટ્રોલિંગ પણ ખૂબ જ ઓછું થાય છે, જેના કારણે ચોરીના બનાવોમાં પણ દિવસા દિવસ વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે અન્ય એક નાગરિક સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેઓએ જણાવ્યું કે અમે સંપૂર્ણપણે ટેક્સ ભરીએ છીએ, તે મકાન વેરો હોય કે પછી પાણી ગટરના કનેક્શન માટેના વેરા હોય, આ દરેકે દરેક વેરા અમે નિયમિતપણે ભરીએ છીએ, તેમ છતાં શા માટે અમને કોઈ જ સુવિધા આપવામાં આવતી નથી? નગરપાલિકાને જ્યારે વાત કરીએ ત્યારે તેમના દ્વારા એવું જણાવવામાં આવે છે કે આ રસ્તો બનાવવાનું કામ ગ્રામ પંચાયતનું છે અને ગ્રામ પંચાયતમાં જ્યારે રજૂઆત કરાય છે ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે આ કામ નગરપાલિકાનું છે અને બંનેની વચ્ચે કોણ ખાઈ રહ્યું છે તેની સમજ નાગરિકોને પડતી નથી. ત્યારે આ પછાત વિસ્તારમાં નગરપાલિકા તંત્ર દ્વારા યોગ્ય ધ્યાન દઈ અને તેઓની જે જે સમસ્યા છે તે સમસ્યા અંગે યોગ્ય નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ત્યાંના સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
ભાઈ,
અહીંયા કે રસ્તાઓને, ગટર ને પાણીની સમસ્યાને લઈને.
ગટર તો સમજી લો કે અઠવાડિયામાં એક બે એક બે વાર ચાલુ જ હોય છે. પછી આ રોડ ઉપર જુઓ તમે, ખાડા ટેકરા. રાતના અહીંયા પોલીસ બહુ ચોકિંગ ઓછી છે. પોલીસના અહીંયા ચોરાઈ થાય છે. અહીંયા બે વાર ઘર હમણાં થઈ ગઈ ચોરી. જ્યાં આપણે ઊભા છીએ ને ત્યાં બે વાર અહીંયા દુકાનમાં રસ્તો ઉપડી ગયો, ખાવા પીવાની અમુક નાસ્તાની વસ્તુ ઉપડી ગઈ અઠવાડિયામાં. પાછું કોઈ અહીંયા સાફ સફાઈ માટે તો કોઈ ધાક ધણી નથી.
કૂતરા મારે તો તોય ના.
રાતના 2:30થી કરીને 5ના વચમાં અમને જાગવું પડે છે અત્યારે.
કાકા, અહીંયાના તમારા કાઉન્સિલર કોણ છે?
કાઉન્સિલ તો હવે ભાઈ વોર્ડ નંબરમાં મારે ખ્યાલે ધાલાભાઈ છે, કુંભાર છે.
બરોબર.
એ બિચારા આવે છે, પણ એ શું કરી શકે? એને અમને ફરિયાદ કરે તો જેસીબી મોકલે, ગટરવાળાને મોકલે છે ને ગટર ભાઈ બધું સાફ પોતે કરાવે અને પોતે પણ આવે છે અહીંયા, ખોટું નહીં.
ગટરે કાંઠે.
પણ બીજું જે સુવિધા જોઈએ, પાણી તો પાણી 4 દિવસે 5 દિવસ. અમને ધારાભાઈને અમને કીધું કે ભાઈ ધારાભાઈ, પાણી બહુ ઓછું આવે છે, તો પાણી હવે આવે છે.
અને હવે પાણી ફૂલ.
અમને પાણીની સમસ્યા થોડી હલકી છે. ભલે 4 દિવસે આવે છે તો પાણીની સમસ્યા હલકી થઈ ગઈ. પણ આ એક મોટો પ્રશ્ન છે. જુઓ તમે હવે અહીંયાથી રાતના માણસો કોઈ આવી જાય, હરામી હલાલી, જ્યાં દીકરીઓ છે, બહેનો છે અમારી અહીંયા, તો એ થોડીક અમને તકલીફ છે. એ પ્રોબ્લેમ દૂર થાય બહુ સારું થાય. ઓફિસનું કાંઈ જીભમાં બોલવામાં તકલીફ.
બરોબર.
પોતે હું ગવર્મેન્ટ સર્વન્ટ છું, રિટાયર.
હા.
હું અહીંયા રહેવા આવ્યો છું આજે 2 વર્ષ. હમણાં આ જ તકલીફ જેમ આવે છે તેમ ચાલુ છે. એ હવે જો હું તમને કહું, એ હવે આ કહે છે ગ્રામ પંચાયતમાં છે, આ કહે છે નગરપાલિકામાં છે. એ બેના વચમાં જે પણ બફત હોય એ ભગવાન જાણે. આ ગ્રામ પંચાયતમાં કહે છે આવે છે, ઓ કહે છે નગરપાલિકામાં આવે. બેમાં કોના હાથમાં આવે છે એ અમને ખ્યાલ નથી. વેરો ભરીએ છે, લાઇટ બિલ ભરીએ છે,
હમ.
પાણી વગેરે અમે બધે આપે જ છે. લાઇટ બિલ તો કાયદેસર છે જ, પાણી આપે છે, એ આપે છે. સફાઈનું તો કોઈ નામ જ નથી, બિલકુલ નહીં.
સફાઈ થતી જ નથી.
હું આજે 2 વર્ષ થયા, મને ન સાંભળે કે કોઈ અહીંયા વાલ્મીકમાંથી કોઈ આવ્યો. હા, જેસીબી ધારાભાઈ મોકલે છે, એ બધું અહીંયા મશીનથી સાફ સુથરી થાય. હમણાં અહીંયા કરાવી ગયા. પાણીની સુવિધા અમને હમણાં 15 દિવસ પહેલાં આવ્યા હતા એટલે અમે કીધું તો પાણી પર આવે. હવે તમે આ રોડ જુઓ, તમારે અત્યારે નાનો વાહન લઈ આવો ફોર વ્હીલ તો તમારે ન નીકળી, ચેમ્બર બેસી જાય સીધો ઘરચરના લાઈન ઉપર. હું પોતે ડ્રાઈવર છું, મારે સમસ્યા મારે છે, પણ મારે કોને કહેવાની? કેમ કે હું રિટાયર કર્મચારી છું, બધું જાણું છું, પણ હું કર્મચારી છું એટલે જાજો મારાથી ન બોલાય, આપ સમજી શકો છો.
આ આપણી સાથે જે જીઆઈડીસીના રહેવાસીઓ જે આપણી સાથે દાદા છે, અહીંયા કને 22 વર્ષથી રહે છે, એ કેવી રીતે રહે છે ને ખાલી આપણે એમની સાથે જ જાણશું. કાકા, પેલે તમારું નામ બોલો.
આઉં 22 વર્ષ રહાં થો, 22 વર્ષ રહાં થો હોॾાं નજર त आहे न, રસ્તા ॿोरा ख़राब आहिनि, हिते चोरियूं थियनि थियूं, એટલે બાવળિયા ઘણા ચોરીયું थियनि थियूं, कंहिंखे चवणो, केॾां वञो, हिकिड़ो ॾिसणो रस्ता ख़राब छणी पो रस्ता थियनि नथा, मुंहिंजे अॻे हमणे बणी विया, हेॾा न बणी, कुना था बणे रस्ता, कंहिं थो रजूत करियूं असीं, हेरी हेरी फेरी हेॾी नगरपालिका में ॿिए कंहिं थो वञो। दारू वेचाए છે, મારો છોકરો દારૂમાં જ મરી ગયો છે.
બરોબર.
હા, એવા તો કેટલા છોકરા મરી ગયા છે દારૂમાં.
હા.
હા.
આજે દાદાએ જે કીધું 22 વર્ષ અહીંયા રહે છે, મને એવું લાગે કે દાદા 22 વર્ષમાં એ ખાલી એક જ વસ્તુ જોઈ હશે કે અહીંયા દારૂ મળે છે. આ પોલીસ બંધ ક્યારે કરાવશે એ પર એક પ્રશ્ન છે. આ જે રીતે વાત કરવામાં આવે છે કે અહીંયા જીઆઈડીસીમાં લાઇટો પણ અમુક જે છે આ બંધ હાલતમાં છે, દિવસના ચાલુ હોય છે ને રાતના બંધ હોય છે. ભાઈ, આ શું કહેશો પ્રશ્ન?
એ સમજી લો 5 વર્ષમાં સમજી લો આવે, ચૂંટણીના ટાઈમે આવે, પછી સમજી લો આવતા જ નથી. લાઇટો બંધ છે, પાણીનો બધો છે, આ બધે સમજી લો સાફ સફાઈનું કોઈ દી ઝાડુ વાળો કોઈ દી સમજી લો 5 વર્ષમાં જ્યારે ચૂંટણીનો ટાઈમ આવે ત્યારે આવે આ લોકો, પછી કોઈ આવતો જ નથી અમારા કને સમજી લો.
મને તો એવું લાગે છે કે જ્યારે તમે જે રીતે વાત કરી ને કે આ ચૂંટણી આવે છે ત્યારે આવે છે, ત્યારે કોઈ હાથ જોડીને આવતા હોય છે ને પછી એ લોકો આપે કોઈ દાદ જ નથી દેતા.
હા, ત્યારે તો હાથ જોડીને લવાટો કરે ને બધું કરે, પછી 5 વર્ષ પછી કાંઈ નહીં હોય આપણે સમજી લો, પૂછા કરવા ના આવે સમજી લો. આ જો હાલત તમે જોઈ શકો છો ને બધું સમજી લો, કેટલો કચરો પડ્યો, કેટલો બધું સાફ સફાઈ વાળા ના લાઇટ બિલ ના રોડ લાઇટ કાંઈ નથી સમજી લો.
આ વોર્ડ નંબર 3ના કાઉન્સિલર કોણ છે?
આપણે દાલાભાઈ છે, બીજા છે તો મને થોડુંક નામ નથી તો દાલાભાઈનું નામ આવે.
બીજા કોણ છે?
કોઈ દી અમે જોતા ઓળખીએ કેમ એમ જોઈએ જ નથી એમ, અમારે કને મુલાકાત જ નહીં કરે કોઈ.
તમારી શું પરિસ્થિતિ છે? બરોબર.
5 વર્ષમાં એકવાર જ્યારે સમજી લો જ્યારે ચૂંટણીનો ટાઈમ આવે ત્યારે જ આવે, પ્રચાર કરવા આવે 4-5 દી બસ, પછી કાંઈ આવતા જ નથી સમજી લો.
આ ભાઈ એ મને એવું જણાવવા મળ્યું છે કે અહીંયા કને આ લોકો આવતા તો હોય છે મુલાકાત લેવા, પણ જ્યારે નગરપાલિકાના પ્રમુખને પણ આ લોકો ઓળખતા નથી ને આ લોકો જે રીતે વાત કરી ભાઈએ કે અહીંયા કને આવે છે પણ ખાલી બે હાથ જોડીને ખાલી મત લેવા માટે આવે છે, પછી તો 5 વર્ષ પછી દેખાતા જ નથી. મુનાફ સાથે તેજસ પરમાર, Kutch Care TV News, Bhuj. અહીંયાની સમસ્યાઓને લઈને અનેક રજૂઆત છે. અહીંયા રહેવાસીઓ હવે પરેશાન થઈ ગયા છે. અહીંયા કને જે રહેવાસીઓ છે કે એમ કહે છે કે રસ્તા અમુક ઠેકાણે સારા બન્યા છે, અમુક ઠેકાણે ખરાબ બન્યા છે. આવી મને તો એવું નથી લાગતો કે અહીંયા નગરપાલિકાના પ્રમુખનો પણ કાંઈ હાલ તો હોય. માસી, શું કે ઘનશ્યામ નથી, રશ્મિબેન સોલંકી છે, શું કહેશો?
ઘનશ્યામ. રસમબેન, હા, તો આજે કેટલા વર્ષથી અમે બેઠા છીએ. પેલ વેલા જ મેં જ આવી છું બાણું મકાનમાં, પણ હજી કોઈ સગવડ પૂરી નથી થઈ, નથી કોઈ ઝાડુ કાઢવા વાળો આવતો ને એમ જ અમારી હાલત ખરાબ છે. બાકી ક્યારે ક્યારે કહીએ છીએ કે તો સેવલ મોકલે છે.
માસી, જે અહીંયા કઈ રસ્તાઓ છે, આ રસ્તાને જોઈને તમને એમ લાગે છે કે રસ્તા છે કે શું છે, તો તમને એવું લાગે છે?
રસ્તો તો છે જ નહીં. બાવરિયા અમે કાપી નાખીએ તો એ માણસો હાલી શકે ને, નકર તો એમ જ મોટા મોટા બાવરિયા હોય, માણસો એ ના દેખાય.
હા,
અંદર રોગા જુગારિયા ને ચોરાઈ ને બધા ઈ થતી હોય.
અહીંયા ચોરીઓ થાય છે?
હા, ચોરી થાય હતી. મારા ઘરમાંથી ચોરી થઈ ગઈ. મારી ભરોસો તો હોય કે શું ખબર ને ઉઠી જ ગયો ને. અમે તો 20 વર્ષ થયા હાલી હાલી નથી. અમારી ગાડીને પાણી કેટલા આવે, ગુડે ગુડે આમ ના બિચારો કોઈ મારા જેવી અવસ્થા વાળી બાઈઓ ના હાલી શકે અંદર.
બરોબર.
તો કરવું તો કરવું શું?
માસી, તમે અહીંયા કને કેટલા વર્ષથી તમે અહીંયા રહો છો?
અમે 20 આ ભૂખ આનો લોકડાઉન આનો શું કટીન વાળા થયા ને મકાન ઈ જ બે.